દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખરેખર કપા પાવા તો આબાન તો આવી ગયો છું, પણ બીક તો જબરજસ્ત લાગે છે મને. આજે જોવું પડે તો દેખાતા નહીં ને, નકર પેલા તઈ ભાઈ ને ભગતને પાણી વાળતા વાળતા ઉપર પકા દે એવા યાર રહ્યા. તો કાળું તો બરોબર છે, પણ પેલો હો ને ડૂબલો એરો ઓછો નહીં, એરો લાગે ધપ્પો એવો લાગતો નહીં. પેલા ખોભાઈ કાલ કીધું ને તે ખોભાઈ તો છૂટી પડે, બે હાથ જ કરી દીધા કે ભગત તું ત્યાં તું એ કર્યું ને તે તું ભોગવજે, અમારે શું લેવા દેવા. અને પેલો તો સરપંચ ઈવન તો પેલા મગન કારું બધા સાથ આલ્યો ને ખરેખર તને થઈ ગયા હી ભગતને વખો લાવી દે અરે. અરે અમારે તો શી ખબર લાગતું નહીં કે ભગતના હાથથી બધે તો ઉપાડવા આવી એવું. ખરેખર ભગતને વખો જ છે. જોવા દે તો દેખાતા જ નહીં બે ત્રણ કામ ઉઠા.
આ ભગતરો ઘેર જો પણ ચોય દેખાણો નહીં. વાત મળી છે કે ચોક કપામાં પોણી વાળવા ગયો છે. ખોડિયાના મોઢા જ વાત વાપરી છે પાછી. એનો ભાઈ ખરો કે જવું જો હાથમાં આવી જાય ને તો એકલો પટાઈ દઉં. ડુબાડિયા તો કહેવાય નહીં રહ્યો મારા ભાઈને. પાછો એને કહું ને તો એ સમાધાન કરી દે પાછો, પણ પટાવાનો છે. રીતો જબરજસ્ત ચરી છે. સમાધાન તો આજે નહીં કરવાનું, કાલે નહીં કરવાનું, કાયદેસર બદલો લેવાનો છે. મારી ડોશીનો હાથ જલી ગયો છે, ચોકણ હાથ નાસી ગયો છે એને ખબર નહીં. આ વાઘના મોઢામાં હાથ નાસી ગયા છે, પણ આડા પાડી પાડીને મારવા છે. અને એકલો તો ખાલી ભેગો થઈ જાય તો બધું પટાઈ દેવું છે. કપા તો એના જ છે, પણ ચોય દેખાતો નહીં. શિખર કેટલા છે? આ પોણી તો આવે છે. અરે આટલામાં ચોક જ હશે પાછા. ગમે તે ચારે ખૂણે શેઢા ફરી ફરીને ભોગું તું. હા ખા. હા, દુશ્મન ઓકો પડી રહ્યો છે. એકી પાટો જો પોણી પીતો ના કરી દઉં તો થઈ રહ્યો. ખખરાય વગન જવા દે, નક પાછો વપરી જવા ને તો દોડી નાહી જ. બીવાય બીવાય શેતાનમાં આવતો રહી.
અરે પાટું કરે મેલે તું એ લે. હા અલે એ
ત્યાં ન હોકતો તો તને તો ગાંઠમાં નતો.
તે મને શું કરો હોગી રે હોધાન.
આ બધા
એટલે કાળું હાથ કણા પર ઉપાડી તું એ લે.
તારા ઉપર
એ કાળું હાખા હાખા લે લ્યો ખરેખર.
મારા ભગત, મારા ડોશીનો હાથ પકડવાનો તારો તો હક થયો.
અલ્યા અલ્યા કાળું મુહે નહીં હાથ પકડતા ડોશીનો લે હાથ.
કેજે મને, કેજે. તને તો હું કેટલા દારો હોકતો તો, કેટલા દારો હોકતો તો.
લે મરી ગયો કાળિયો.
કદી અડે મારી ડોશી?
અરે કરી જિંદગી મોની અડુબો મને મેલ તો ખરો લ્યો. એ
આલી સા.
અલે કાળિયા, હું બોલતો તો કઈ હારું છો, ઝપી જજે.
કોલકાતે મેં તને તો ના પાડી છે.
એટલે હું વળી કહું છું એટલે મોનતું નહીં લ્યો, મોનતું નહીં લ્યો.
એટલે ભગત આ તો રે કાઢી જ નાખું તારે તારા હોમો.
એ તો કોને હમણાં લડવા આવી જાય ખબર? આખો આખો લે લે, આ ભાઈ ખાલી ખબર પડે.
બોલ, તારા જ પાવડાય, તારું જ મત કરી નાખું.
આવી જા, તને ખબર પડે. મેં જે આય અમાય લે, મારવા છે ગધેડા અમાય.
એટલે તું કોક તારો સામ પાછો મને
એટલે મારો હમણાં હજુ ગરમી કરી છે લ્યો. એ કર્યો
બોલે કદી બોલે,
કને કોઈને તું, હા કને કોઈને તું ગહેરા
તને કહું છું તને.
મને મારવા આવ્યો તું લે.
ભલે તું મારો ભાઈ ન મારી ભગતરા
મારો ભાઈ આવી ગયો જો ના ગોઠે હવે.
પકડો માર તાળું આવા કર તું.
પકડજે તું ખાલી પકડ.
હેડો નહીં નાખવા ભગત
આ બધા ટૂંપો આલી દો.
મરી ગયો. એ ખોરા, એ ખોરા,
એ ખોરો ના આવે હવે.
ના આવે ખોડ્યો.
એ ખોરા, મરી ગયો લે.
પકડે મારી ડોશીનો હાથ પકડે. મેલ કરે મગન મેલ.
તો
ભાઈ નાખું.
બાબડો હું લાવો લે. બાબડો લેવા ખાવા તારો કઈ નહીં ને.
તે આયો. હવે બે થયા છે લાગી કુર્સી પાવડો જ લાવવો પડશે.
તો ભગત નાનો મારી જોઈ લે.
અરે તું હું લેવા વચ્ચે આવી છી ભગતના મામલામાં?
તો આનો ભગત ના મારે.
હે
એટલે ભગત તું બાબુરા બોલાવે છે.
તારો ભાઈએ
એ
બે
હું કરે છે ખબર
કાળિયા,
બેવાન મહી નાખ્યું
છે તને?
મેં નથી લે.
તને ખબર નહીં. બે અમે તો નચલો જ છીએ.
ભગત પકડ, ભગત પકડ, એને પકડ.
એટલે અડતા નહીં એટલું કોરા. આઈ જા તાકાત હોય તો આઈ જા.
જો હવે ખબર પડે, જો તો ધબ્બલા ફલા કોણ તમારા ભગત નહીં. આઈ જા.
એટલે તું મારી ડોશીનો હાથ પકડી જોઈ ને ચેન્નઈ ગઈ કાઢી રહ્યો છો ભગત.
એ કારો ચપી જેવા નકા મજા નહીં આવે લે.
એ
બે બે હાથ પટાઈ નાખો.
મને મારવા આવ્યો તો
મરી ગયો.
ભગત મેલ, ભગત મેલ.
મેં હવે મેં જુદા મેં ઉઠ તું, ઉઠ લે, ઉઠ.
તારો પૈસા રહ્યો.
અરે તું વચમાં હું લેવા આવે લ્યો? હા ભગત વેણ ભગત રાહણ કરો છે. હા તારી ખોટભાઈ વળે ના હવા દે મને.
પકડ પકડ પકડ.
એના કારણે ડોશી ડોશી કરીને કૂદી રહ્યા કઈના ડોશી ડોશી કરતો હતો કાલના મને હોમા મળે ને તે કોઈ ખબર હે? તો જીલા ભગત કોઈ ભગત હાથમાં આવે ને જો કોઈ બાબુલા આ
ઓ ભાઈ
ખોરભાઈ મરી ગયો લાગે, ખોરભાઈ મરી ગયો લાગે.
ગોરા તો અલે આ મહી નાખવાનો છે એને. અને
ખોરભાઈ ભાઈ, ખોરભાઈ રાદ્યો મરી ગયો,
અલે બાબુલા તું મને અડે નહીં તું.
કો ભાઈ, આ કતો જે તમે બે આ તો મારો દુશ્મન છે.
અલે અલે કાલનો પણ હું કહેતો મને ખબર છે કે ભગત હોમો મળે ને તો જો.
આ તો
હા એનો જો જો
હા રે રોજ આ કતો જો.
પટી ગયો, જો ને પટી ગયો ભગત.
એ તું આ ગોરા ઉપાડવાના પેલા મારું પર
મરી ગયો, મરી ગયો. કાળો તો ના ગયા, લખોભાઈ ને આવી જતા ત્રણ જણ એક થઈને કાળું તો પટાઈ દે. ના તો સરપંચ ના બોલે યાદ હે. સરપંચ, હે સરપંચ, સરપંચ,
અલ્યા પણ બોલતું હું થયું છે?
કાળું મહી નાખ્યો. ખોલ ભાઈ, બાબુડો, ભગત, ત્રણ જણ.
હા તો કણી
હોવા કપામાં પેલા ખોલભાઈ ના.
ખોટી વાત તો નહીં ને?
ખોટી નહીં, હું હંગાત લડતો હતો ને તે મને જબરજસ્ત પડી ને એટલે હું અસ્તરે નીકળી જાઉં.
અલ્યા પણ ખબર પડવી જોવો, પેલા બુઢિયા હોમું તમારે ના ખડાવાય.
પણ આ તો હું થઈને હા જો જો કોટા આવી જો
તું હેડવાન કરી ને તું
લે અડજો જલ્દી, નક મહી નાખશે પૂરો.
કઈના ભગત તારું નામ લઈ લેનો અમે
મેલો મેલો.
ઓની સાથે જ બેહાડી નાખવાનું લે.
આ મરી ગયો સરપંચ.
ખોરભાઈ
કાળો કાળો
કાળુભાઈ
અલ્યા હું ના નહીં પાડતો કે એકલો એ બુઢિયા હું ના થવાય.
વાળા તો કોઈ લગાડે ખબર નહીં પડતો.
નાહી જાય ને ખાલી મારો તાપ પાછો રે ખોળિયો ના ખમે કે આ તો એકલો પાડીને મારી ગયા લાગી છે. ઉભો
આ દુખાય સરપંચ ક્યારે ભાઈ જઈ
તું ઉભો થા ને, આવું તારી કેળો ના યુવાન આખા હું જુદા કરી નાખ્યો.
ઉભો તો થાય કે કાળું
અરે ઉભો કરી હમો ચાલ કે તું ખોળિયા ઓને ઘેર ઊંઘાઈને પછી ખોળિયા કે ના હો તો તૈયાર થઈ જા. તું જો ખોણના પઠેમ કૂટી નાખું ને.
ખોડિયાની, બાબુડાની અને ભગતરાની એકે દાડે અડધી ઉપર છે આવે.
એ બાબુડો તો પાછો
હા તો જ કથાન એ કાર્ય ભીલ નતો જબ્બો પહેરીને આવ્યો.
જોજો સરપંચ, મને કેરમ ને કેરમ મેલી છે.
એડો પાછો હોળ જેવો થઈને મેલતા વિચાર નહીં આવતો પાછો થોડો એ.
બે વખત તો પસાડો તો બાબુને હું એવો સરપંચ ઓના જ્ઞાન નહીં, ડાયરેક્ટ સિવિલ ભેગો કરવો પડશે.
હે એકાય આટકું હમું જ નહીં મેલ્યું, બધો કચૂરો કરી નાખ્યો.
હા સરપંચ આવું કે બસ બધું સેફ થઈ ગયું કાળુભાઈ.
અરે માલ.